બરડાઈ બ્રાહ્મણ મહિલા મંડળ પોરબંદર દ્વારા આયોજિત એક્ઝિબિશન કમ સેલ અને ફૂડ ફેસ્ટિવલમાં સાહેબ ગઢવી સાહેબ, તમારું સ્વાગત છે. Zapata Services તરફથી હું મહેન્દ્ર થાનકી આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. સાથે સાથે અમને આપ આપ તમે અને હું આપણે ફેસબુકમાં પણ ફ્રેન્ડ છે જ અને તમે અમને પ્રોત્સાહિત કરવા પધાર્યા. હું ટુ વ્હીલર મિકેનિક એસોસિએશનનો પણ સેક્રે આખા પોરબંદર જિલ્લાનો પ્રમુખ છું અને આપણે ગઢવી સાહેબ, તમે સારું કામ કરો છો અને અમને બધાને પ્રોત્સાહિત કરવા પધાર્યા છે તે બદલ હું હું ખૂબ ખૂબ તમને ધન્ય ધન્યવાદ આપું છું. સાથે સાથે ગઢવી સાહેબ, હું ટુ વ્હીલરની લાઇનમાં પોરબંદર જિલ્લામાં છે ને મારું Zapata Services નામનું નેટવર્ક છે. જ્યારે કોરોના કાળ આવ્યો ત્યારે મને આફતમાં અવસર, એટલે કે મોબાઈલ ને સ્કૂટર વિના કોઈને ચાલે નહીં. તમે જેમ માણસનો ડૉક્ટર છો એમ હું સ્કૂટરનો ડૉક્ટર છું. તો સુવેગા, લ્યુના, બુલેટ જેવા દરેક કંપનીના આપણે એપોઇન્ટમેન્ટ લઈને કામ કરીએ છીએ અને ચેલેન્જવાળા જ કામ કરીએ છીએ. ક્યારેય સસ્તું કોઈ દી સારું નથી હોતું, સારું કોઈ દી સસ્તું નથી હોતું, એટલે ક્વોલિટી અને ક્વોન્ટિટીમાં ફેર, એ રીતે આપણે કામ કરીએ છીએ. અને સાહેબ, આપણે આ જે અત્યારે આ એક્ઝિબિશન અવારનવાર મહિલા મંડળ દ્વારા થાય છે, તો આપણે સપોર્ટની ભાવનાથી આપણે આ કર્યું છે. આ બેટરીવાળા સ્કૂટર પર છે જે મોદી સાહેબે અને આપણા દેશ રાષ્ટ્ર માટે પર્યાવરણને ઓલું થાય એ હેતુથી આપણે આ કર્યું છે. તો જપા મારો આ વીડિયો વધુ વધુ શેર કરજો, જેથી બકરીમાંથી હું સેવ થઈ જાઉં. આભાર. બરડાઈ બ્રાહ્મણ મહિલા મંડળ પોરબંદર દ્વારા આયોજિત એક્ઝિબિશન કમ સેલ અને ફૂડ ફેસ્ટિવલમાં સાહેબ ગઢવી સાહેબ, તમારું સ્વાગત છે. Zapata Services તરફથી હું મહેન્દ્ર થાનકી આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. સાથે સાથે અમને આપ આપ તમે અને હું આપણે ફેસબુકમાં પણ ફ્રેન્ડ છે જ અને તમે અમને પ્રોત્સાહિત કરવા પધાર્યા. હું ટુ વ્હીલર મિકેનિક એસોસિએશનનો પણ સેક્રે આખા પોરબંદર જિલ્લાનો પ્રમુખ છું અને આપણે ગઢવી સાહેબ, તમે સારું કામ કરો છો અને અમને બધાને પ્રોત્સાહિત કરવા પધાર્યા છે તે બદલ હું હું ખૂબ ખૂબ તમને ધન્ય ધન્યવાદ આપું છું. સાથે સાથે ગઢવી સાહેબ, હું ટુ વ્હીલરની લાઇનમાં પોરબંદર જિલ્લામાં છે ને મારું Zapata Services નામનું નેટવર્ક છે. જ્યારે કોરોના કાળ આવ્યો ત્યારે મને આફતમાં અવસર, એટલે કે મોબાઈલ ને સ્કૂટર વિના કોઈને ચાલે નહીં. તમે જેમ માણસનો ડૉક્ટર છો એમ હું સ્કૂટરનો ડૉક્ટર છું. તો સુવેગા, લ્યુના, બુલેટ જેવા દરેક કંપનીના આપણે એપોઇન્ટમેન્ટ લઈને કામ કરીએ છીએ અને ચેલેન્જવાળા જ કામ કરીએ છીએ. ક્યારેય સસ્તું કોઈ દી સારું નથી હોતું, સારું કોઈ દી સસ્તું નથી હોતું, એટલે ક્વોલિટી અને ક્વોન્ટિટીમાં ફેર, એ રીતે આપણે કામ કરીએ છીએ. અને સાહેબ, આપણે આ જે અત્યારે આ એક્ઝિબિશન અવારનવાર મહિલા મંડળ દ્વારા થાય છે, તો આપણે સપોર્ટની ભાવનાથી આપણે આ કર્યું છે. આ બેટરીવાળા સ્કૂટર પર છે જે મોદી સાહેબે અને આપણા દેશ રાષ્ટ્ર માટે પર્યાવરણને ઓલું થાય એ હેતુથી આપણે આ કર્યું છે. તો જપા મારો આ વીડિયો વધુ વધુ શેર કરજો, જેથી બકરીમાંથી હું સેવ થઈ જાઉં. આભાર. બરડાઈ બ્રાહ્મણ મહિલા મંડળ પોરબંદર દ્વારા આયોજિત એક્ઝિબિશન કમ સેલ અને ફૂડ ફેસ્ટિવલમાં સાહેબ ગઢવી સાહેબ, તમારું સ્વાગત છે. Zapata Services તરફથી હું મહેન્દ્ર થાનકી આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. સાથે સાથે અમને આપ આપ તમે અને હું આપણે ફેસબુકમાં પણ ફ્રેન્ડ છે જ અને તમે અમને પ્રોત્સાહિત કરવા પધાર્યા. હું ટુ વ્હીલર મિકેનિક એસોસિએશનનો પણ સેક્રે આખા પોરબંદર જિલ્લાનો પ્રમુખ છું અને આપણે ગઢવી સાહેબ, તમે સારું કામ કરો છો અને અમને બધાને પ્રોત્સાહિત કરવા પધાર્યા છે તે બદલ હું હું ખૂબ ખૂબ તમને ધન્ય ધન્યવાદ આપું છું. સાથે સાથે ગઢવી સાહેબ, હું ટુ વ્હીલરની લાઇનમાં પોરબંદર જિલ્લામાં છે ને મારું Zapata Services નામનું નેટવર્ક છે. જ્યારે કોરોના કાળ આવ્યો ત્યારે મને આફતમાં અવસર એટલે કે મોબાઈલ ને સ્કૂટર વિના કોઈને ચાલે નહીં. તમે જેમ માણસનો ડૉક્ટર છો એમ હું સ્કૂટરનો ડૉક્ટર છું. તો સુવેગા, લ્યુના, બુલેટ જેવા દરેક કંપનીના આપણે એપોઇન્ટમેન્ટ લઈને કામ કરીએ છીએ અને ચેલેન્જવાળા જ કામ કરીએ છીએ. ક્યારેય સસ્તું કોઈ દી સારું નથી હોતું, સારું કોઈ દી સસ્તું નથી હોતું, એટલે ક્વોલિટી અને ક્વોન્ટિટીમાં ફેર, એ રીતે આપણે કામ કરીએ છીએ. અને સાહેબ, આપણે આ જે અત્યારે આ એકઝીબીસન અવારનવાર મહિલા મંડળ દ્વારા થાય છે, તો આપણે સપોર્ટની ભાવનાથી આપણે આ કર્યું છે. આ બેટરીવાળા સ્કૂટર પર છે જે મોદી સાહેબે અને આપણા દેશ રાષ્ટ્ર માટે પર્યાવરણ.